રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે ઉમંગ એપ્લિકેશનની મદદથી એ જોવું હોય કે તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા, તો કઈ રીતે તમે જોઈ શકો. એટલા માટે જો તમે આ વિડીયો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે ઉમંગ એપ્લિકેશનની મદદથી પીએફના રૂપિયા જોઈ શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં ઉમંગ એપ્લિકેશન ઓપન કરી લેવાની, એટલે કંઈક આ રીતે સ્ક્રીન તમને જોવા મળી જશે. એટલે હવે સૌથી પહેલાં તો તમારે ઉપરની તરફમાં સર્ચ ફોર ઈપીએફઓ કરીને જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે ઈપીએફઓ કરીને સર્ચ કરી લેવાનું, એટલે તમને ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ઈપીએફઓ ઇન ડિપાર્ટમેન્ટ ઉપર ક્લિક કરો એના પછી તમારે વ્યૂ પાસબુક ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમને યુએએન નંબર એન્ટર કરવા માટે ઓપ્શન જોવા મળી જશે, તો યુએએન નંબર એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે આપણા મોબાઈલમાં ઓટીપી આવી ગયો, એ ઓટીપી એન્ટર કરી અને જેવા સબમિટ કરીએ એના પછી તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ કંપની જોવા મળી જાય. એમાંથી તમારે જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની. એટલે પછી તમને જોવા મળી જશે કે તમારા પીએફ એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા થયા અને નીચેની તરફમાં તમને પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે. અને હવે આપણે વિડ્રોવલ્સ ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને પછી આપણે કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા એ જોવા મળી જશે. અને જો તમે આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરેલું હોય તો એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.